નવસારી જિલ્લામાં કુલ 52 કિલોમીટર દરિયા કિનારો આવેલો છે, જેમાં જલાલપોર તાલુકામાં આવેલા દરિયા કિનારે બોરસી તથા ઉભરાટ કિનારે દરિયાઓ છેલ્લા થોડા વર્ષોમાં 1 કિલોમીટરથી વધુ જમીન દરિયો ગળી ગયો છે, જેના કારણે ગામના અસ્તિત્વ પર પણ ખતરો ઊભો થઈ રહ્યો છે. ગત વર્ષમાં રાજ્યસભા કોંગ્રેસે પણ પૂછેલા સવાલમાં gujarat સરકાર દ્વારા દરિયા કિનારે ધોવાણ રિપોર્ટ આપ્યો હતો. દરિયામાં ભરતીના પ્રમાણમાં વધારો થતાં જલાલપોર તાલુકામાં આવેલા બોરસી ગામ તથા ઉભરાટ ગામમાં ભરતીના પાણી ફરી વળ્યા હતા. ગામમાં પ્રવેશેલા પાણી કેટલાક લોકોના ઘરમાં પણ ભરાવા લાગ્યા હતા, જેનાથી સ્થાનિક લોકો ચિંતામાં મુકાયા હતા. જો કે સ્થાનિક ધારાસભ્ય આરસી પટેલે તંત્ર સાથે સંકલન કરી તાત્કાલિક પ્રોટેક્શન વોલનું કામ શરૂ કરાવતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
હું બોરસી ગામનો મૂળ નિવાસી છું. અમારા ગામમાં અત્યારે એક વિકટ પરિસ્થિતિનો સામનો કરી રહ્યું છે. દરિયો એમના કિનારા છોડી અને ગામમાં પ્રવેશ કરી રહ્યો છે. છેલ્લા 3 વર્ષથી ગામમાં પાણી આવતા હતા, પરંતુ આ વર્ષે હાઈટાઈડના ખૂબ જ પાણી ગામમાં અને એક ફળિયામાં દરેક ઘરમાં ઘૂસી ગયા હતા. તે અંગે મીડિયા દ્વારા એક મજબૂત રજૂઆત કરવામાં આવી હતી. તે ઉપરાંત અમારા જે ધારાસભ્ય છે એમના દ્વારા પણ મજબૂત રજૂઆત કરવામાં આવી હતી. તેનો પડઘો પડી આજે એક સુખદ પરિણામ અમે જોઈ રહ્યા છીએ કે ટેમ્પરરી વોલનું નિર્માણ છેલ્લા 2 દિવસથી શરૂ કરવામાં આવ્યું છે અને એ નિર્માણ તમે જોઈ શકો છો સામે કે એ નિર્માણ થઈ રહ્યું છે. એના થકી માણસો આજે ખુશીની લહેર, ગામના લોકો ખુશ દેખાઈ જણાઈ રહ્યા છે.
કેટલા સમયથી સમસ્યાઓ?
આ સમસ્યા છેલ્લા 5 વર્ષથી હતી. 5 વર્ષથી લગભગ 500 મીટર જેવું સમંદરે આ કિનારાનું ધોવાણ કરી નાખ્યું હતું અને એ કિનારાથી ઉપર જઈ હવે પાણી ગામમાં પ્રવેશી રહ્યા છે. અમે પરમાનન્ટ વોલની માંગણી કરેલી હતી, છેલ્લા 10 વર્ષથી કરી રહ્યા છે, પરંતુ એ અમારી માંગણી સંતોષાઈ ન હતી અને આજે ઇમરજન્સીમાં અમારે ટેમ્પરરી એક પ્રોટેક્શન વોલનું નિર્માણ થઈ રહ્યું છે.